કોઈ પણ મનુષ્ય ભૂખ્યો ન રહે અને ગરીબ પરિવારોના કલ્યાણ હેતુસર ગુજરાતના અનેક શહેરોમાં સસ્તા અનાજની દુકાનો પરથી ખૂબ સસ્તા ભાવે અનાજ સરકાર દ્વારા પૂરું પાડવામાં આવે છે, પરંતુ અન્ન માફિયાઓ આ અન્નના જથ્થાનો ગેરકાયદે ઉપયોગ કરી લેતા સહેજે અચકાતા નથી. નથી તેને નીતિનો ડર કે નથી તેને કાયદાનો ડર, અને આવી ઘટનાઓ અવારનવાર બનતી રહે છે. ત્યારે હવે ઉના તાલુકામાં પણ અન્ન માફિયાઓનો ખોફ વધ્યો છે. ઉના તાલુકામાં ઉમેજ ગામે ગેરકાયદે અનાજ અને કેરોસીનનો જથ્થો હોવાનું સામે આવ્યું છે. આ ગુનાખોરીની જાણ થતાં જ તંત્ર દોડતું થયું છે. ઉમેજ ગામે ગેરકાયદે અનાજ અને કેરોસીનના જથ્થા હોવાની બાતમી મળતા કલેક્ટર દિગ્વિજયસિંહ ડી જાડેજાએ તાત્કાલિક ધોરણે સ્થળ પર તપાસ હાથ ધરવા સૂચના આપી હતી. ત્યારબાદ ઉના મામલતદાર ભીમાણી અને તેમની ટીમ દ્વારા સ્થળ પર પહોંચી તપાસ હાથ ધરી હતી. ઉમેશ ગામે એફપીએસ સંચાલક ભગુભાઈ જોધુભાઈ દુદાવાળાના ઘરે બાજરીના સત્યાવીસ કટ્ટા મળી આવ્યા હતા, જેની કિંમત આશરે છત્રીસ હજાર ચારસો પચાસ રૂપિયા થવા જાય છે. આ ઉપરાંત વાજબી ભાવની દુકાને વધુ તપાસ કરતા ઘઉં, બાજરી, ચોખા, સિંગતેલ અને ખાંડ મળી આશરે સાત હજાર નવસો કિલોથી વધુનો જથ્થો શંકાસ્પદ મળી આવ્યો હતો, જેની બજાર કિંમત આશરે ત્રણ લાખ ચાર હજાર બસો એક્યાસી રૂપિયા થાય છે. બિનહિસાબી ઝડપાયેલો આ તમામ જથ્થો તંત્ર દ્વારા સીઝ કરવામાં આવ્યો છે. આ ઉપરાંત આ તપાસ દરમિયાન ભગુભાઈ દુદાવાડાના ઘરના આંગણામાંથી આશરે આઠસો લીટર જેટલો કેરોસીનનો બિનહિસાબી જથ્થો પણ મળી આવ્યો હતો, જેની અંદાજિત બજાર કિંમત એંસી હજાર રૂપિયા જેટલી થવા જાય છે. આ જથ્થાને પણ સીઝ કરી તંત્રએ દુકાનદાર પર આગળની કાર્યવાહી હાથ ધરી છે. Samay Mirror સાથે ફારૂક કાજી, ઉના.